સુઈગામ તાલુકાના ગરાબડી ગામે શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની વર્ષગાંઠની ઉજવણી કરવી આવી. સુઈગામ તાલુકાના ગરાબડી ગામે શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન જિનાલયમાં ગામ જૈન સંઘ દ્વારા વસંત પંચમીના પાવન પર્વ નિમિત્તે ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મહાસુદ પાંચમના દિવસે સમસ્ત જૈન ધર્મના ભક્તોએ ભારે ઉત્સાહ અને ધાર્મિક ભાવનાથી ઉજવણી કરી હતી. આ પ્રસંગે પરંપરા અનુસાર વહેલી સવારે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાનને ધ્વજારોહણ ચડાવવાના અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ ભક્તિભાવથી ભગવાનને થાળ ધરવામાં આવ્યો હતો. જિનાલયમાં વિશેષ અંગીકાર અને પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની વર્ષગાંઠની પાવન અવસર પર મુંબઈ, અમદાવાદ, સુરત સહિત વિવિધ શહેરોમાંથી મોટી સંખ્યામાં જૈન ભક્તો ગરાબડી ઉપસ્થિત રહ્યા હતા. દૂર દૂરથી આવેલા ભક્તોએ ભગવાનના દર્શન કરી ધર્મનો લાભ લીધો હતો. આ સમગ્ર આયોજન ગરાબડી ગામના જૈન સંઘ આગેવાનો, ટ્રસ્ટીઓ અને ભક્તોએ સરાહનીય સહકાર આપ્યો હતો. ધાર્મિક સ્થિતિ, શાંતિ અને સમસ્તાને સંદેશ સાથે ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ પ્રવીણ ઠાકોર, વાવ, થરાદ.
રામ રોમ રહીમ રોમ રાહા અસિયા ઉષા. સુપ્રભાત પ્રસન્નાય.
લાભાર્થી પરિવાર પધારો.